Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય મા મોગલ. આજે વાગ્યા છે સવારમાં આઠ અને આજે એકદમ ટાટાપોરનો વિડીયો ચાલુ કરી દીધો. અને અમારા મેડમે જો અત્યારમાં છે ને હુડ બોલાવી નાખ્યું, રોટલી બનાવી નાખી દેશી ચૂલા ઉપર ને કપડાનું હુડ કાઢી નાખ્યું. જુઓ, કપડાં ધોઈ નાખ્યા ને એકવાર તો પ્લોટે આટો મારી એવી કા પ્લોટે જઈ આવી ને
હા, જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. આજે જો આપણે, હા, આજે તો આપણે પ્લોટે આટું મારીએ.
પ્લોટે આટો મારી એવી કા અટાણના પોરમાં.
વાટાણમાં કપડાં ધોઈ નાખ્યા, રોટલી કરી નાખી.
તો હું પણ વહેલો ઉઠી ગયો છું ને આજે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, દાઢી બનાવી નાખી. બીજું બધા એમ તો વહેલા ઉઠી ગયા, બધા ઉઠી ગયા. ને અટાણમાં છે ને થેપલા ને ભાખરી ને એવું બધું બનાવી નાખ્યું. આજ પહેલી વાર નાસ્તો કરવાનો, બાકી હું સવાર સવારમાં છે ને નાસ્તો નથી કરતો. પણ આજે છે ને અમારા બેન આવ્યા ને એટલે એ કંઈક નવું નવું બનાવતા જ હોય, તો એણે છે ને થેપલા બનાવ્યા ને ભાખરી બનાવી. એટલે આજે છે ને સવાર સવારમાં નાસ્તો કરવાનો છે. બાકી જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, દાઢી બનાવી નાખી, બાકી રોટલી ને એવું બધું બની ગયું. ને અત્યારે જો અત્યારે છે ને કાબુલી ચણા છે ને બાફવા માટે મૂકી દીધા, એટલે બપોર છે ને ચણાનું ને બટાકાને એવું કંઈક નાખીને ગ્રેવી વાળું શાક બનાવવાનું છે. તો ફાઇનલી આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. થેપલા બનાવ્યા મેથીના ને ભાખરી બનાવી ને ચા. તો હાલો બધાએ ગુડ મોર્નિંગનો નાસ્તો કરવા. નાય ધોઈને ફ્રેશ થઈ ગયા ને જો નાસ્તો કરવા બેસી ગયા છે. થેપલા છે અત્યારમાં સવાર સવારમાં. મારે બેન આવે એટલે કંઈ ઘટે નહીં. ક્યાંથી આવી બધી સ્કિલ લઈ આવે અમારા બધી રાંધવા રસોઈ બનાવવાની, અને ઘણાને આવડતું નથી, લગ્ન કરી કરીને જાય છે. તો ફાઇનલી નાસ્તો કરી લીધો ને વહેલા ઉઠીએ ને એટલે એક મોટો ફાયદો શું થાય ખબર? દુકાને જવું પડે આપણે, દુકાને આપણે ખોલવી પડે. ને અમારો જો ભાઈ છે એ હજી કે અમારે દાઢી કરાવવા જ આવીને હું અહીં હાથે ઘેરે ઢેડી નાખું દાઢી ની આણી વાણદું પાસે પૈસા દેવા જાય. જો કે એને ઓલી દાઢી રાખે ને એટલે એને થોડુંક સેટ ને એવું કરવાનું હોય એટલે હાથે ના થાય, એટલે એ વાણંદ પાસે કરાવવા જાય. ને આપણે છે ને મૂસ ને એવું બધું કાઢી નાખીએ ને એટલે આપણે હાથે થઈ જાય ઘેરે, એટલે આપણા વીસ ત્રીસ રૂપિયા બચી જાય. તો હાલો કંઈ વાંધો નહીં, એ હવે થોડોક મોડો આવશે ને દુકાન આજે આપણે રવિવાર છે એટલે આજે આપણે ખોલી નાખીએ. તો નાસ્તો ને બધું થઈ ગયું મસ્ત, હવે જાય દુકાને. તું છે ને કાલે મને કંઈક કામ હિંદતી હતી, શું કામ હતું તારું?
ગુંદા ઉતાર દો ને.
ગુંદામાંથી. તો હાલો મિત્રો, અમારે ગુંદો છે ને એમાં બે ત્રણ લુમડા આવ્યા છે ગુંદાના, ગુંદા ઉતારી દઈએ. બપોરે છે ને સંભારો કરવો હોય છે કા સંભારો કરવો ને તો
કાચી સંભાળી.
બાયુનું કંઈક હોય કાચી સંભારી કરવી એવું કંઈક છે. તો હાલો કંઈ વાંધો નહીં, ગુંદા ઉતારી દઈએ.
તો એટલામાં છે ને એટલા ગુંદામાં મારે સંભારો થઈ જાય. હજી એક લુરખો છે, બે લુરખા ઉતારી લીધા છે એટલે આપણે સંભારો થઈ જાય. ગુંદો છે ને પોર વધારે જરાઈ ગયો હતો એટલે છે ને બે ત્રણ ડારખી જ છે, વધારે કપાઈ ગયો હતો ગયા વર્ષે, એટલે ઓણ બહુ ગુંદા આવ્યા નથી. ત્રીસ રૂપિયાના અઢીસો છે, આપણા ઘરના છે. ભલે બે ત્રણ બે ત્રણ વાર સંભારો થાય એટલે ઉતરે, પણ ઘરના છે આપણે. તો ફાઇનલી આપણે છે ને થોડાક એવા ગુંદા ઉતર્યા છે, પણ સંભારો થઈ જાય, લેવા નહીં પડે, આપણે ઘર પૂરતું આવેલું જાય. આમાંથી હજી બે ત્રણ વાર ઉતરશે. ફાઇનલી ગુંદા ઉતારીને આપી દીધા છે ઘરમાં. ને જો કપડાનું આજ હુડ કાઢી નાખ્યું ને તો હુકવવાનું કામ હાલે છે.
હું આવી.
મિસિસ ગરેજા જો કપડાં હુકવે છે ને હુડ કાઢી નાખ્યું. આ ટાંકા ને ટાંક્યો ને હમણાં તમારે ખાલી પાણી ના આવે એ પેલા ઉલારી નાખશે, તમે બધું આમાંથી ખાલી કરી નાખશે.
ઉનાળામાં પાણી જોઈએ ને, લુગડા તમે ન કાઢતા હોય તો ન જોઈએ.
તારી બા કઈ ગયા?
બા કેટલું કઈ જાય,
પાણી ખાલી કરવાનું તારી બા કઈ ગયા?
મારા બા બધું કઈ ગયા.
તો આજે આપણે છે ને ભાઈ દુકાન એટલા વહેલા આવી ગયા ને કે વાત પૂછો, જો સુખનો સૂરજ ક્યાં ભૂગ્યો, બહુ ઊંચો નથી આવ્યો એટલે ભૂગ્યો છે, આઠ સાડા આઠ જેવું થયું છે ને કોઈ દુકાનવાળા નથી આવ્યો. આ નથી, આ ભાઈ અમારે જયંતિભાઈ નથી આવ્યા, અમારે બાપુ શાકભાજીવાળા નથી આવ્યા, આપણે એક આવી ગયા શિવ મોબાઈલ વાળા ભાઈ આવી ગયા. બાકી જો ટ્રેક્ટર આવી ગયા પાણાના ભરાય ભરાઈને, તો કેટલો લોડ ભરેલો જોઈ લો, દેખાય. તો હાલો હવે જાજી વાતો નથી કરવી ને દુકાન ખોલી નાખીએ પહેલા. આજ કોઈ નથી આવે ને તો આપણે ખોલી નાખીએ બધાની પહેલા. તો થઈ ગયા અંજવાળા, તો ઓલો લેમ્પ થઈ ગયો, આ લેમ્પ થઈ ગયો, ટ્યુબલાઇટ થઈ ગઈ. ને હવે છે ને પેલા ભજન ચાલુ કરવા, હોમ થિયેટરમાં છે ને ભજન ચાલુ કરવા, પછી ધૂપ દીવા કરવા. પેલા ભજન ચાલુ કરીએ એટલે ધડબડાટી બોલે એટલે ભગવાન જાગી જાય, ને પછી છે ને ધૂપ દીવા કરીને દુકાને આવતાની સાથે આપણે છે ને પેલા તો ભજન ચાલુ કર્યા, પછી ભગવાનને છે ને ધૂપ દીવા કર્યા, પછી આપણે અંજવારી કરોડિયાના ઝારા બાંધી ગયા હતા ને એ બધા સાફ કર્યા.
હવે છે ને દુકાન બનાવી દીધી એકદમ ટીપટોપ કન્ડિશનમાં. ભગવાનના ફોટા સાફ કરી નાખ્યા, બધું સાફ કરી નાખ્યું છે. આજ છે ને આજ મારે સવાર સવારમાં આજે વહેલું ઉઠવાનું હતું, રવિવાર હતો અને મારે રજા હતી, એટલે આજે રવિવાર હતો એટલે મારે રજા હતી, એટલે કોઈ ઉજાગરો હતો નહીં, એટલે સવારે વહેલો ઉઠી ગયો, નાસ્તો પાણી કરીને આજે દુકાન આવીને આખી દુકાન સાફ કરી નાખી છે આપણે. ને હવે છે ને ફઈની વાડીએ છે ને છાશ લેવા જવાની, પણ છાશ લેવા જવાની છે હજી વાર છે, અત્યારમાં નથી જવાનું, બાર પોણા બારે આપણે જવાનું છે. તો ફાઇનલી વાગી ગયા છે અગિયાર ને ત્રેપન ને છાશ લેવા જવાની છે. ને આજે મારી પાસે છે ને ભાઈ નથી અમારી મેના રાણી કે નથી અમારી બકરી, આજે છે એક્સેસ. એ પાર્સિંગ જોયું દસ દસ જામનગર. આ છે ને અમારા અહીં વિદ્યાર્થી છે ને પરીક્ષા દેવા આવ્યા છે ને એ લોકોની ગાડી છે, એટલે લાલુના મિત્રની ગાડી છે. તો ભાઈ અમે છાશ લઈ આવીએ હવે. એ તો બેવું જ પડે ને, તું ક્યાં જઈને કર. તો હાલો હવે ભાઈ છાશ લઈ આવીએ. મારે ને મારી છોકરી છે ને બાપ દીકરીને મારે છાશ લેવા જવાની છે ફઈની વાડીએ. તો આજે છે ને એક્સેસ લઈને જવાનું છે, તો let's go. તો ફાઇનલી આપણે એક્સેસ લઈને આવી ગયા ઘરે. ને હવે છે ને છાશનો કેટલો અને બરફ આ બંને વસ્તુ લઈ ને ફઈની વાડીએ છાશ લેવા જવાની છે. એ પહેલાં આપણે છે ને ખખડાવવું પડે, દરરોજને માટે છે ને ખખડાવવું પડે. મિની ગોવા એક્સેસ ગાડી લઈને છાશ લેવા આવ્યા હતા ને ગાડી આપણે કાયમી રાખીએ ત્યાં જ રાખી હતી, આ નહીં. બાકી લોડ થઈ ગયો વધારે ગાડીમાં. નારિયેળ છે, કેરી છે. ફાઇનલી આવી ગયા આપણે ફઈની વાડીએથી છાશ અને ખાખડી ને નારિયેળ ને તો ઘણું બધી લઈ આવ્યા. લીંબુ, લીંબુનું અથાણું, નારિયેળ છે, પછી કેરી છે, છાશ છે. તો છે ને ભાઈ જમવાનું તો આજ કમ્પ્લીટ છે. હવે સીધું છે ને જમવા જ બેસવાનું, પણ ખાખડીના પેલા છે ને આથણા કરીને. તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે રેડી. અમારે બેન જો ચાલુ કરી દીધું છે ને અમે હજી બધા છે ને હાથ ધોઈએ ને મસાલા ચણાનું શાક છે, છાશ છે, બાકી લીંબુ છે ફઈની વાડીએથી આવ્યા, પછી કેરી, ખાખડી ખાખડી.
બાકી જો દે ઓલી સાઈઝ આમાં નાખ દે.
તો હાલો બધા જમવા. હવે છે ને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે એટલે વિડીયોનો આપણે જમતા જમતા જ એન્ડ કરી નાખવો છે. તો વિડીયો સારો લાગ્યો ને તો તમારા મિત્રોને શેર કરી દેજો ને ચેનલમાં નવા હોય ને તો જય શ્રી રામની કોમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા બીજા વિડીયો, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.